આ જબર ભૂખ લાગી મારા, હજી લઈને નહીં આવ્યા ખેતર વાળો.
લે ઓએ ચાર આવશે.
હેડો કોક કરે, આપણે કોક બનાવ તારે.
હેડો તો.
આ તો ચાર આવશે.
સાચી વાત.
ઓલો ઓઢો પડ્યો ને એકણ જા અને કોક લાવે ને આપણે કોક ખા હવે, ના કે આપણે તો ભૂસે મરી જાય.
હા હા હેડો.
ઋત આવશે નહીં મારો બેટો.
સાચી વાત.
હેડો હેડો. અરે આપણે તો ચી ભૂખ લાગી.
એટલે ઓએ બધું પણ હા ઓએ
ઓલો સંજય હોમો વાઢે રહ્યો, ઓલો કોક ઉકાળે એને બોલાવે. આ સંજય ઓય આવજી.
હા લે આ ઓય ને વળી શીખે શું કામ છે? આ ખરા તાપના કોમ કરવા જેમ નહીં.
મારે બેટો તને હજુ ભૂખ નહીં લાગી?
અરે હું તો ખરે વહેલો નાસ્તો કરીને આવું છું.
અલ્યા એ
અલ્યા એ અમે નાસ્તો કરી આવે ભલા આદમી, મોટા આદમી તો ભૂખ ચેવી લાગે. તાર પાસે
આ તો ભૂખ લાગે આમાં હું શું કરું કહો તમે કોઈ કરું?
ટાટા રોટલા પડ્યા છે?
તારા રોટલા જ મારું બેટું ઘરે જ ના હોય. અત્યારે તો હું લાયો નહીં, નકર લાયો હોત તો હોત.
કોઈ પડ્યું હોત તો કોઈ કોણ?
હા પડ્યું તો ઓએ ગોટા લોટ પડ્યો છે.
અરે વાહ, આ તો ચેટલા દાડે ચીડ ગોટા ખવરો હું.
વાહ ચમ પડ્યો હે? હે હું
હે
ચોકન પડ્યો.
ગોટા લોટ લેતા હોય એટલે તમે હેતરા બેતરા ભેગા કરો હોય.
અલે હેડો.
હારું.
ઓય રાખું છે પેલા ગણે.
ઓલો ઓટો પડ્યો ને, ઓલો ઓટો.
અલ્યા પણ મારું બેટું એ તો તાપ નહીં લાગે.
અલ્યા ભોડું શું તાપ લાગે તમને?
લે હેડો હેડો એ બનાવો હેડો.
હેડો.
હેડો. આ તો જોતા જ ખરી લે, ગોટર પેકેટ ચેક નહીં ને કે
અલે ઓય
અલ્યા ગોટાનો પેકેટ છે જ, તમે ચિંતા ના કરો ખાલી.
તો પેલા અમને દેખાડો.
અલ્યા ઉભા રહો, દેખાડો ઉભા રહો ખાલી.
તો અમાર ભૂખ મટે ના કે
હા
આર્યું જુઓ.
તો રેડી લે.
અરે ખાલી
રેડી બરોબર.
જોવા દેજો. એટલે ચાલ આમાં સુગંધ નહીં આવતી.
એટલે એ નહીં માં ગોટા પડ્યા સુગંધ આવે. લોટ છે લોટ.
અલ્યા હું આ શું લોટ હોય.
અલ્યા આમ કેમ આમ કરો હવે? હું શું કહું, તમે આધરા લેતા હો, તમે કઢાવીને બધું લેતા હો, હું હું જીતવા લગાવું.
હા મૂકીને આવો. મને બીક લાગે ન લેવા જવા માટે.
અલ્યા એ
અલ્યા હેડ તો આપણે ત્રણે ફટાફટ લઈને આવતા રહ્યા હેડ તો. હું આ ગોટા ભેગા
હેડજો ના કે આ તો કુદર કોમ કુદર તું તો એ બીકુણ છે બીકુણ.
અલ્યા મારા બેટા લે હેડો
તાર કાં તો ઓલો છોકરા હારો.
અલે એ તો હોય બીક તો લાગે.
હેડ તો હેડો હેડો ફટાફટ.
લે હેડો.
અલ્યા એક ભાઈ તમે તો એક તો ચી વાત કરો છો બુડું ખાલી.
આ
અરે અમાર ઘેર બધુંય પડ્યું હોય, તમે એક તો વાત ચીવી કરો બુડું.
પા પા આકોરા જો હેઠળો લેવા હેડો ને.
હા ગુરા
અરે ઈ ઘેર તો કોઈ ભઠ્ઠી પાડી પાડી ભાખરી એ કોઈ નહીં રહેશું. આ બાજુ હેડો.
તે હેડો. એટલે આ મારા બેટા
તે હેડો લે
આ અરે અલ્યા એતણા એતણા કરો છો આજે લ્યો.
લે લઈ લો હેડો.
હેઠળો. અલ્યા જા ને અંદર.
સંપલ નથી પહેર્યો.
અરે અરે
એટલે આવા આવા બુદ્ધિ વગરને શું લઈને આબા અમાર બોલો.
એટલે તમે તો બુડું જેવા માણસ છો. બધું મારે કરવાનું, ગોટા લોટે મારે, બધું મારે કરવાનું.
એટલે પણ તાર તમારે પૈસા આલ દે છે કીધું નહીં ભાઈ.
હા
હારું હેડો આ ભાગો હેડો.
ઉપાડો
મુને જ ભગાવાનો.
એટલે હાય હા
તો અલ્યા ઓને રહ્યું ને ગોટા બે જ આલજો ને ઘરે રવાડા કરો. આ
ના
અલ્યા
તો હમદી આપણા ઉપર પડાયેલો માથ
ના હું બે નહીં ખાવાનો, ખાઈશ હું તો ઘણાય.
તો
અલ્યા ભાઈ ખાવા દો ને, ઈ પેલે હેન કોમ કરશે, તમે ખાલી આ ભાગો ને ફટાફટ હેડો.
એટલે ઘણા ખવાય.
ઓય, હું તમને કહું, આપણે રહ્યા ને શું કરવું ખબર?
શું
પછી છે ને આપણે જ્યારે તેલ હોય ને તેલ એને બાળવા છે થોડા. એટલે શું હે તારે ભાઈ?
કશું નહીં યાર, તમે મારી વાતો ના કરશો.
ઓય તારી, અલ્યા તારી વાત કોણ કરે છે તારી?
તમે બે બે લુખવાડો છો, મને તો એવું લાગે રહ્યું અત્યારે તો.
એ લુખવાટ વાળી પૈસા આલ દીધી એમ કતે તું વળી વાત કરે.
અલ્યા
લુખવાટું કરે છે
કોઈ નહીં કોઈ નહીં, ચાલુ કરો હવે.
એ ભાઈ મને જ કીધું લુકોટ.
અલ્યા છે નહીં કીધું.
આયા
મારા બેટા માણસો જેવા હતા તમે તો.
તે હોય.
અમે
તું છે, તું છે લુખવાટ તું છે.
ના, તમે બંને હો.
શું બને અલ્યા ઓને?
તમે બે બે વિચાર્યું.
એ તાર નહીં ખવડાવ ને કરે ને કર તો પતા હવે બોલતું નહીં ના કે તને ખવડાવ નહીં ખવડાવો ગોટા.
ના ના,
એટલે બુડો તમે બે ભાઈબંધ થઈને શું કરવા લઈ લઈ કરો છો?
ભાઈ ભાઈ
ગોટા ખરા પડે તાર.
લે પકડો.
શું પકડે હવે કોટા પકડવા?
ના ભાઈ, મને પકડવાનો કોઈ
એ રે હવે
અલ્યા ઓને ના ખવડાવાય ગોટા બૂટા.
નીકળ નીકળ બહાર નીકળ, હેડ હેડ હેડ.
ના ભાઈ. હું તો બધાને છોકરો થઈ જવાનો. આ તમે મેં કહી દીધું,
એટલે આને ખાવાય નહીં દે કે બધાને ખવડાવશે, શું કરવું ને?
વળી પાસે બે બે ભાગ આવશે ગોટા.
લે હેડ હેડ દે તું હવે.
અરે હેડજે, આ તો લેવાનું જાવ દો, આ તો નો નો એટલે.
હું કશું નહીં પકડવાનું. આ તમે મેં કહી દીધું.
હવે કદી ઓલ લઈને ના આવતા હો મારા સાપડે નકે.
જુઓ
હવે તું માર ભેગો કુદર રહ્યો ને દાડીએ ના આવતો રેડી
લે હેડો.
ચમ
ન કે હવે નહીં મજા આવે તો. અરે તો હેડો.
હાડો. જો તમે હવે મને કીધું કે કાઢ નાખશો તો
એટલે ચૂપ ઉલો આવે રે.
એ ભાઈ ચો ધણ લઈને આમ જોહરા
હમ એટલે આ તો ખાલી એટલે આ સંજય ભાઈ કે થોડાક લેવડાવો ને એટલે.
અલ્યા હવે ઓય એટલે પાછા પાછા રૂપિયા આલી લાયા છો.
એવું છે?
અમે ગોટા બનાવવાના હો.
એ
અલ્યા ચા અલ્યા શું
સારું હારું નહીં કહું. અલ્યા
શું આ શું કરો
આ ગોટા નથી કહેતો.
તો શું કહેતા?
આ તો એમ કે કે ગોટાનું પેકેટ જડી હતું ને તે કે કે લીલું લીલું હતું તો અમે ગોટા તારે વળી
અને એમ કે છે કે ગો ગો ગોટન પેકેટ લાવો છે.
આ ના ના, ઘરમાં પડી હે.
અને એ એ
એ નહીં પડ્યું. આ તો નકમો હો. એટલે આ તારમાં તારો બા ખવડાવે છે ગોટા.
લે
એ એ અલ્યા વાગે ગોટો.
અલ્યા એ અલ્યા એ આવું આવું ના કો નકે તો જ્યા પછતાવો પેલો લેટો લેટો
એ હારો લે એ વિષ્ણુભાઈ કોઈ
હવે તમે મને કહેો.
થઈ જાય.
નહીં કહેતા અમે.
આ નીકળ બંધ રહે કે તારી.
હારું તો
અલ્યા ઈ તો અમાર ગોટન પેકેટ હોદે લાબાન તો પૈસા આલ દો.
જો આયો આયો આયો.
હારું
તમારે મને પચાસ રૂપિયા નો
હો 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 હેડો લે હેડો.
હારું હેડો હવે જો અમે. આ જોજી મને કોટા ચેવા વાગે રે મારા બેટા.
હારું.
હેડો હું લઈ લઉં હવે તમે કોટા બધા લે કે વાટમાં ઓલો છે સરપંચ બરપંચ આવે ને તો કે આ ચીએ કોટા નાખે રહ્યો.
ના ભાઈ, હું નહીં પકડવાનો હોય.
હારું હારું હેડો.
ઓય
અલ્યા માલો ભાઈ કહેતા હતા કે ગોટા બનાવવાના છે, હાશુકલા ગોટા બનાવીશું શીખર કે મને લલાઈ ગયા. તમારે દુવા લાવવું પડશે વાર શીખર હાશુકલા ગોટા બનાવશે.
અલ્યા તારી ભાઈ લે લે ફટાફટ હવે ડુંગળી ડુંગળી વાટો ગોટા બનાવવાનું ચાલુ કરો.
હા
આ આને અલ્યા હું ગોટન પેકેટ હેન્ડલ નાખું તાર વિષ્ણુ ભાઈ આવશે એટલે.
અલ્યા તારી, અરે તું ગોટા બનાવે રાશી.
અલ્યા ના આવી તો આપણે એને એને એવું બુલ્લુ કદી આવશે જ નહીં.
મન તો ખાલી સફાવતા જ ના કે અરે હું ગોટા બનાવું એમ.
અને એ તું વાત, અલ્યા તું વાત હોભળ, અને તું ચમ બોલતો તો કે અમાર ગોટન પેકેટ પડ્યું છે?
અલ્યા એવું ને એવું ના કહેવાય ને.
જો તમે હવે આમ મન મારશો તો હું કહી દેવાનો બધાને.
અલ્યા આ તો ક્યાં જેવું, આ તો ચૌદસ વેળા કરે યાર.
અલ્યા એ જેમ આમ કરે બુડા.
અલે ના ભાઈ, હું કહી દેવાનો તો કોલર છોડો.
એક વાત કહું, તું રહ્યો ને અમે ગોટા ખાઈ ને એટલે તું કહી દે પાછ જેમ કેવું એમ જાય.
હા ના તો અત્યારે હેડો હું તો કહી આવું.
એ રેવા દે લે, એ રેવા દે લે,
અત્યારે તો હું કહી આવતો.
એ ઉભા રહો, અલ્યા એ ઉભા રહો.
અલ્યા હું તો મજા કરું.
હવે હું તમને શું કહું ખબર છે?
હા
તમે છે ને બહારથી વાટકો લેતા આવતા.
જો ઓલું લેતા આવો.
એ ભાઈ તમે કડાઈ એ અલ્યા હો હો હારું હારું
મારા વિશે તમે કશું કીધું હું કાઢી દે પાવ હવે.
અલ્યા જતુર જતુર ના કે
દાદુ. એ તમે છે ને હવે ફટાફટ દાદુ પેલું લેતા આવો, પેલા કડાઈ લેતા આવો તો ફટાફટ.
હારું હેડો અમે જાઓ લેવા.
અને વાટકો લેતા આવો.
અરે લે વાટકો
અલ્યા
હટ પડે તારી જિંદગીમાં ધૂળ પડી.
આ ખોટો, આ મજૂરી ખોટો માર ભેગો આયો, મારો જીવ.
ઢોકણું છે લ્યા, ઢોકણું.
આ જો હું તમને કહું ખાવાની આમ પકડી રાખવાનું, બરોબર?
એટલે હા તારી હવે હું રુદ્રભાઈને કહેતા હું કે અરે ગોટા બનાવી રહ્યા છે, અમે બે થઈને પછી આવો.
આમ પકડી રાખવાનું, આમ આમ ખાવાનું આપણે. એટલે
અરે રુદ્રભાઈ તો જઈ આયા
હા આ હમણાં ઓટો મારવા ગયા હતા.
એવું હતું એમ? અલ્યા તાર રેતભાઈ નહીં, સંજયભાઈ, માલાભાઈ ગોટા બનાવી છે અત્યારે બનાવતા હતા.
ચારે
મન તો ખોટું બોલ્યા, પણ મેં ચડી ચડી જઈને જોયું ને તાર ખબર પડી કે એના ગોટા બનાવી છે.
એ તમને ના કીધું
ના મન તો એમ એમ કહેતા હતા કે ખાલી અમે એમને એમ જ લઈ જશે,
તો આપણે જાશે ચીડે ચીડે.
પણ હાલ લઈ જાવ, હાલ તો કામ કરાવશે આપણે પેલે બે સડે ને તાર જો.
તેમાં કવા રસ્તામાં આટલા બધા કોટા ચમશે.
હા
હા રેડો આપણે જોતા હું હેડો.
સારું હેડો.
અલ્યા એ લાવજો પેલો લોટ લાવો, હેડો લાવો ને કે ઘણા છે પાછા. એ તું ભાઈ જેતવાના હું થવો ને કે
અને ભાઈ કાળા પડી જવાના હો. આજ તો તાપ કેટલો હે.
હે અલ્યા એ તો સુલાનો તાપ આવે છે.
આ તો તમે ક્યાં એસી માં રહો છો? ડુંગળી સમારી વરી છે.
અલ્યા શું છે લ્યા? ઓહ તારી ઘડીનો પાવડર નાખ્યો.
એટલે હું એ લાવજે ને મને ખાવા દેજે.
અલ્યા ખાવાનો ના હોય લે, આને કોક સમજાવો.
અલ્યા
જો તમે મને મારશો નહીં ને પાવ હું કહી આવીશ. જુઓ તમને આ કહી દઉં
એ અલ્યા એ લે એ ભાઈ મને મારું બેટું આવડતું નહીં, ડાયરેક્ટ લોટ નાખજો પેલો.
આ જો આ વેલ જ પાડી છે ને. હા લે આ પોણી વીડો જ ખરી.
પણ લોટ નાસી પોણી ના રેડવાનું હોય.
હા તો વીડજો ફટાફટ આપણે. લે બસ બસ.
લે નાખો જ કરો અહીંયા શું કોઈ
અલ્યા હા રોડો,
ઓમે. અલે હેડો. હમ અલે આ જેટલું પોણી રેડું.
એટલે જાડો રાખજો લોટ પાહા.
ઓ ઓ આહા ઊંધા હાથે પડો છે લ્યા.
બસ
અને નપા હું નહીં ખાઉં. જુઓ તમને આ કહી દીધું.
એટલે બસ બસ, પા પોણી ચીટલું વીડશો
અલે પણ ઊંધા હાથે પડો છે. ઉભા હું હાથ ધોઈ નાખું તમે એટલી ઘડા ઉભા રહો. બાકી થાય તે કોકળું થવાનું હો. મારા હળવા હાથે છે એટલે કોકળું થવાનું.
તો તમે તો હળવા હાથે.
શું જાણવો છે?
અલ્યા અરે ઉભા રહેજો.
અલ્યા એમ ના કરાય તમને.
અરે ઉભા રહો, હાથ ધોઈ લઉં.
ખબર નહીં પડતી.
હા બેટો, આ સંજય ભાઈ કેટલે આલ્યા? આયો આયો.
અલે આ અરે પૂરી વાત તમે આ કોક હળવું થવાનું છે એ તો મને આજ ખબર પડી ગઈ હો.
હવે હળવો હાથ લઈ જો પા ભાઈ, મને લાગી ભૂખ.
અલ્યા ઈ તો હળવું હળવું ઈ તો લાગે તાર ભૂખ તો અત્યારે આ કોમ વાળા.
એ હાથ ખોલે ભાઈ, મારથી અનસ રહ્યો રે એમ.
અલે
અલ્યા ના રેવરાય ઓને તો. અલ્યા કોક કાઢો ને.
કોની રેડો?
આ તો હવે ઓને કઈ દીધું છે એટલે લો વેડો.
જાઓ રેડો
હવે વેડો.
રેડો ઓ રેડો. બસ બસ લ્યા.
લે તાર વેડો વેડો કેમ ભાઈ મારા કે બસ બસ.
અલ્યા મરસદ નહીં એમ ને તો
એ સંજય ભાઈ, તમે હાથ ધોયા હતા?
ઓય ઓય
અલ્યા મરસા ચો હે?
મરસદ નહીં એમ. અલ્યા સાલ છે એકલી ડુંગળી નાખો પરી તમ તાર.
તો નાખો. ના ભાઈ, એમને એમ ના મજા આવે લે.
વરી પછી આ ઓન.
અલ્યા આવે આવે. અલ્યા મેલ તો તાર માત મેલો માત મેલો હેડો.
અલા હું તો અલા અલા ભળ્યો.
અલ્યા બળો તો પઈ પેલા મેલ. અલ્યા ઊનું ચમ છે યાર?
અલ્યા થન
હોટસી એકલી લઈ લો, પેલી હોટસી પડી બાળો.
અલા ઓલું હે.
અલ્યા તમે નાખો તો ડુંગળી નાખો હેડો.
અલા લાવો.
નાખો.
હવે હવે નાખો.
આ પડી જાય પછી મને ના કહેતા.
અલ્યા એ ભાઈ તમે મેલ ના આ
અલ્યા આ તો કોક નોતું કરાવવાનો છે માર્યો.
ચમ આમ ઓહે છો છે
આ ચબલું નથી પડ્યું તાર પછી.
મારો બેટો. અલ્યા તમે કોક મેલે એવું લેતા આવો તો.
હું નથી લેવા જવાનું, આ કહી દીધું પેલી છેલ્લી વાળી.
અલ્યા આ રીડ્યો.
ગોટા હું બનાવ તમે
અલ્યા તને કોઈ
એટલે એ ભાઈ હવે રેડી નહીં થઈ ગયો લોટ?
રેડી થઈ ગયો છે? આમ જોવા દીજો મને. રેડી છે કોણ?
રેડી છે ને તો રેડી, નકર વળી પાછા આપણે કમ્પ્લેન આવે લોટ નહીં હારો.
ઓય
શું કેવું?
આપણે તઈ છે એમ શું આવે? ઓને તો આવડતું નહીં કોઈ.
અલ્યા તો નક્કી શું કહેવાય?
જો ની હાર હોય તો આ મુની ખાવ, તમે ના કહી દીધું.
અલ્યા ચા ખવડાવશે, જા ને જા.
આજે ના ખાતો તમ તાર ગત્તુ ખવડાવવા નહીં.
નહીં ખવડાવું હું.
એ ના ના અલ્યા એ ખપ.
અલ્યા રે
એમ
વરી ઓને ચે આપણે કોઈ હળવું હળવું લાગી ગયું. આ તો માતા મેલો હશે.
અલ્યા એ
વાતે વાતે માતા મેલે. ઓલા ત્રણસો રૂપિયા ના આલ્યા ને કે કે બાર વાગ્યા પછી તમને મળી જાય તરત.
હમ
તે બાર બાર વાગી જાય ના આલે તું કે હવે તને માતા મેલવી લે. આવા છે આર્યા ભાઈ.
તો હવે ના કોણ તમે રાખજો પેલો જઈ ગયો. હા રાખો હેડો લેવા માટે.
રેડી છે ને?
ઓ ઓય
આ તો તમારે ભેગું આવું આવું જ નહીં હવે તો.
હે
લે જા ને જા, હવે તું ખોટો તાર મારી ખાઈશ ભાઈ.
એ તમે જેટલો ઓછો કરો ને મોજ આવે. જેટલો ઓછો કરો.
લે
એ ભાઈ ગરમ લે, તાપ લાગે હે લે.
હમ નાખું લે ભાઈ.
નાખો. જય ગોગા મહારાજ. હા શું ગોટા બનાવી રહ્યા? નાખો નાખો લે તમે શું ઉભા રહો, ચાખવા દેજો મને પેલો.
અલ્યા પણ એક તો હારો કરવા દ્યો, શું થાય છે ખબર?
મું શું પાહો
ના ભાઈ, હું શાકીશ.
અલ્યા એ હો તારો હો તાર તરત ચયો શાખવાનો આવે છે અહીંયા.
ભારો તેલું શું પડે ચમ લાગે?
ચમલા અલ્યા હલાવો કલાવો ને પડી જાય. જો આહા
આ હા
ચમ લે આમ કર્યું?
તે રાડું ઓછું પડે મને લાગે બી.
જો બન્યા છે.
વાહ વાહ હેડો.
મને ના આલ્યો, ખાઈ જો હવે.
અલ્યા લે લે હડકાયા બોરે બળી જેલો આલુ લે લે ખા
ના, હું બળી જરો નહીં ખાવાનો.
એ લે લે,
ખાઈ જા ખાઈ જા. હવે તે હાથમાં પકડ્યો છે.
હમ
લો લે સંજય ભાઈ, નાખો ને ફટાફટ.
થોડો સડવા દીધું લ્યા.
આ તમારો
તમારો તો થાય તાર, તમારા વગર કોઈ નહીં.
લે ચેવા ઉતરે હાવ ગોળ તો થાતા નહીં મારા બેટા.
અલ્યા પણ એ આપણે નહીં આવડતું, એ તો બૈરે આવડે ગોળ કરતા તો આદમી તો લોબા જ હોય.
તો તમે લાવી દો ને તાર તમાર બૈરું.
હા, ચો તો.
તમે હાગાઈ કરાવો તરત લાવો લ્યો છો.
અલ્યા હવે એનું કાઠું છે મારો બેટો, તાર પૈસા થાતા તોય નહીં હાલતા.
હા, અચ્છા, તમારા રોલમાં હગી ગોતજો.
અલ્યા તું દોઢો પડે તો શું કર પડાય?
તાર પછી
બહુ ચીવી આવશે ખબર.
એટલે આ તો શું ગોટા બનાવી રહ્યા, શું છે આવું?
આહા, અલ્યા પણ સડવા નહીં જતા તમે.
લે સડવા નહીં.
અલ્યા બે સડવા દીધું.
એટલે તમે નાખો ને હટાહટ ફૂડું.
એ હવે સડવા દેજો લ્યા.
એ અલા બે સડવા દીધું. અલા એ ઓમ ભમાવો, ભમાય ભમાય કરો.
આ બળી જાય છે, પછી બળી જાય છે.
ના એ ભમાય, બસ બસ બસ, ઉભું રાખો, બસ બસ. હલાવા નહીં તરત મૂકું તારે.
જો હવે બની ગયા હશે.
હવે હેડો તાર બની રહ્યા છે. પેલા જો સંજય ભાઈ જોરા.
આજુ સંજો ભૂમિયા કયા વાહન લઈને હેડો હેડો.
આહા હેત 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 હેત.
આહા, આઈશું કોણ નહીં લ્યા.
અલ્યા
તમે કેમ તાર દૂધ બંધ લાગે ગોટા?
તમે તમે એકલા એકલા અમને કહેતાય નથી.
હા તાર જેટલું હારે બાપડો હાટું બોલ્યો
એ
હે
તો.
કોઈ નહીં લે, રેવા દો.
હે એ અમારા નહીં લે, ડોહા બાના હે. ચિયો ચિયો ડોહો, ચિયો ડોહો તારો
ક્યાં ડોહા બાના હે?
ઓલી બાદ બેઠા હે.
ગોટા ખાવ દે. ચિયો ડોહો ગોટા ખાવ દે
આ લેટવા વાળા આવજો.
ઓલી બાદ બેઠા હે.
તારો.
લે.
હે
એ ઉભા રહો લે.
એ એમ છે ને તમે મારો છો.
હે અલા ગોટા ખાઈ જાય.
એ ગોટા વાળી કિયા થાતા નહીં.
એ એ એ એ એ
એ વાત એ એ લડવું નહીં, એ લડવું નહીં, ભારો લ્યા.
બધા ભેગા થઈને ગોટા ખાવ, ઉભા રહો.
જો તમારે ગોટા ખાવા હોય તો દસ દસ રૂપિયા આલ દો તો તમે ખવડાવી દે.
હા, અત્યારે નહીં હાલે, પછી આવી છે.
ખાટી બેન છોકર કે હાલ છો મને?
બઈ ના તારી બોલા.
હા રેડો. અલ્યા ખવડાવવાનું
આવો.
બે હેડો, કોરી મોરી બેહી દો બધા. ના ના, કોરી મોરી બેહી દો.
હું કહેતો તો
આ ભાઈએ કીધું તમારામાં તો ગોટા ખાવાનું.
પણ આજે બંધ નતો રહેતો આજે તો.
તમારે પરમ બોડાળો છે આર્યો, કર્મ કોકડો છે આને.
હા.
ખાવાનું ચાલુ કરો હેડો.
આજુ જો હું બીજા કોક ને કહી દઈશ.
બાકી ગોટા જેવા બનાયા છે.
શાક વાતો દ્યો.
ગોટા છે કે જલેબી છે?
આવો ચયો કારીગર હતો?
અલ્યા કોઈ કહેતા નહીં હો.
હે, અડધા તો બાળી ના જશે.
અરે
એ તને એવાય આવડે છે?
હે.
મોડું કાઠાઈ અને ત્રણ ચાર ગોટા ને આપણે ત્રીસ રૂપિયા મળ્યા છે. આપણે ત્રણેયના દસ દસ થઈ જાય.
હા, અલા મારા બસ લાવો.
પેલા દસ તારે એમ. અલ્યા ખાધો ફોને ઘડી કરો.
અલ્યા મારા ગોટા મારા હતા, લાવો પૈસા, લાવો ગોટા મારા હતા.
તો એક હાથ.
વ્યવહાર મારા હતા.